અને ઉરુભંગનો છેલ્લો મુદ્દો, આ સાથે આજે હું ઉરુભંગ પૂરું કરીશ. ઉરુભંગને સુખાંત કહેવું કે દુખાંત? સંસ્કૃત નાટ્યશાસ્ત્રના આદ્ય આચાર્ય ભરત મુનિએ કોઈ પણ રૂપક પ્રકાર, રૂપક એટલે નાટક, એ બે પર્યાય છે, કોઈ પણ રૂપક પ્રકાર માટે મધુરેણ સમાપયેત, મધુર અંત એવું વિધાન કરેલું છે. પ્રાચીન આચાર્યોનું માનવું હતું કે દુઃખ, શોક, વેદના કે કારુણ્યની રંગભૂમિ પર રજૂઆત કરવી એટલે જનસાધારણની વિધાતા પ્રત્યેની જે શ્રદ્ધા છે એની મજાક કરવી, ઉપહાસ કરવો. પરંતુ આ દલીલ બહુ ગળે ઉતરે એવી નથી, કારણ કે લગભગ 2000 વર્ષથી હિન્દુ માનસ પર કર્મ સિદ્ધાંતની ઘેરી અસર છે જ. દુર્યોધનના કર્મ આવા હોય તો અંત આવો હોય એ હિન્દુસ્તાનની પ્રજા આરામથી સ્વીકારી શકે. કર્મ સિદ્ધાંત એટલે જવાબદારીનું ભાન. આ પ્રમાણે પોતાના કાર્યમાં પોતાની સજાના મૂળ રહેલા છે. એને પરિણામે કાવ્ય કે નાટકમાં કરુણતાની રજૂઆતથી વિધાતા ઉપરની શ્રદ્ધામાં ઓટ આવવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. સંસ્કૃત સાહિત્યમાં દુખાંત નાટકો ન હોવાનું એક સંભવિત કારણ એ પણ હોઈ શકે કે કવિઓ દરબારી વાતાવરણ સાથે સીધા સંકળાયેલા હતા. મોટે ભાગે આ કવિઓ રાજાના આશ્રિતો હતા અને એટલે શોકના ભારને તેઓ અસહ્ય માનતા. નાટ્યશાસ્ત્રોમાં પણ આનંદ પર્યવસાયી નાટકો નિરૂપવાનું કદાચ એટલે જ વિધાન કરેલું છે. અન્ય કોઈ પણ સાહિત્યકારે આ નિયમનું ઉલ્લંઘન કરવાનો પ્રયાસ સુદ્ધા નથી કર્યો. એકમાત્ર ભાસ આ નિયમનો ભંગ કરી ઉરુભંગનો અંત દુઃખ કે શોક ભર્યો દર્શાવે છે. ઇવન તમે કર્ણભારની અંદર પણ તમારું મન ભારે થઈ જાય છે. કૃષ્ણ ચૈતન્ય કહે છે, "The greatest originality of Bhas lies in the fact that he has given us Urubhanga, a genuine tragedy and the only one in the Indian tradition." એટલે કૃષ્ણ ચૈતન્ય કહે છે કે ભાસની સૌથી મોટી મૌલિકતા એટલે એણે આપણને એક સંપૂર્ણ કરુણાંત નાટક ઉરુભંગ આપ્યું, જે ભારતીય પરંપરામાં માત્ર એક જ કરુણાંત નાટક છે.
સંસ્કૃતમાં દુખાંત નાટક જ નથી તો પછી એની વ્યાખ્યા કે વિભાવના નહીં જ હોવાની. એટલે ઉરુભંગને આપણે જો દુખાંત નાટક તરીકે ઓળખાવતા હોઈએ તો એને સમજવા માટે આપણને એરિસ્ટોટલની ટ્રેજેડીની વ્યાખ્યા પાસે જવું પડે. એરિસ્ટોટલની ટ્રેજેડીની વ્યાખ્યા બહુ જાણીતી છે. કોઈ ગંભીર, સ્વયં સંપૂર્ણ અને અમુક પરિમાણ ધરાવતા પ્રસંગનું કૃતિના દરેક અંશને ઉપચિત આનંદ આપે એવી ભાષામાં વર્ણન નહીં, પણ નાટકના રૂપમાં દયા અને ભીતિ દ્વારા એવી લાગણીનું શુદ્ધિકરણ, કેથાર્સિસ સાધતું અનુકરણ એટલે જ એરિસ્ટોટલની ભાષામાં ટ્રેજેડી. ટ્રેજેડીમાં કરુણ રસ પ્રધાન હોય છે, કારણ કે તેમાં કોઈ મહાન આત્માનું વિપરીત બળો સામેનું નિષ્ફળ યુદ્ધ હોય છે. જો મહાન આત્મા, વિપરીત બળ અને નિષ્ફળ યુદ્ધ, અહીં એ છે, નિષ્ફળ યુદ્ધ છે, હાર છે, પણ જે આત્મા લડ્યો તે મહાન નથી. દુર્યોધનને મહાન નહીં કહી શકાય. નાયકની વિભાવના પ્રમાણે ભલે ભાસે એને કહ્યું. ટ્રેજેડીમાં કરુણ રસ પ્રધાન હોય છે, કારણ કે તેમાં કોઈ મહાન આત્માનું વિપરીત બળો સામેનું નિષ્ફળ યુદ્ધ હોય છે. તેનું રહસ્ય બે વિરોધી તત્વોના સંઘર્ષમાં રહેલું છે. આ સંઘર્ષ બે વ્યક્તિ, આંતરિક ઉર્મિઓ, વિચાર, વ્યક્તિ અને સમાજ અથવા તેના સંજોગો વચ્ચે હોય છે અને તે ભય તથા અનુકંપા દ્વારા ઉર્મિઓનું શુદ્ધિકરણ કરે છે, કેથાર્સિસ કરે છે. એરિસ્ટોટલે સૂચવ્યા પ્રમાણે દુર્યોધન રૂપી નાયકનું એના પોતાના અંતર્ગત દોષથી અહીં પતન થાય છે. પરંતુ આ માટે ભાસે મહાભારતના દુર્બુદ્ધિ અને દુષ્ટ ગુણ દુર્યોધન કરતા જુદો દુર્યોધન આલેખ્યો છે. એનામાં ભવ્ય કરુણ વ્યક્તિનું સર્જન કર્યું છે. પુત્ર, પિતા, પતિ, શિષ્ય, મનુષ્ય, નૃપતિ એમ દરેક પાસામાં એનું ઉમદા વર્તન આપણા આદરનું પાત્ર બને છે. ગદાયુદ્ધના પ્રસંગે પણ એ ધર્મયુદ્ધ કરી રહ્યો છે, નીતિને સાચવીને યુદ્ધ લડી રહ્યો છે, પણ અધર્મ સામા પક્ષે કર્યો. કૃષ્ણ એ સંકેત કર્યો ભીમને. જો કૃષ્ણએ આ અધર્મ ન કર્યો હોત તો દુર્યોધનને જીતવો મુશ્કેલ હતો. તેના કરુણ અંત વખતે દુર્યોધને જે દાર્શનિકતા અને ગૌરવ જાળવ્યું છે એ આપણી પ્રશંસાને પાત્ર બને છે. બલરામ અને અશ્વત્થામાને દુર્યોધન સમજાવે છે કે યુદ્ધ નિરર્થક છે, વિગ્રહનો કોઈ અર્થ નથી, વેર આગળ વધારવાથી કશો ફાયદો નથી, એ દુર્યોધન કહે છે.
પુત્ર માટે એ વેરનો વારસો મૂકી જવાનું યોગ્ય નથી ધારતો, એટલે દીકરાને પણ કહે છે કે યુધિષ્ઠિર અને પાંડવોને પૂછીને બધું કરજે, યુધિષ્ઠિરના હાથ અડાડ્યા પછી મને જલાંજલિ આપજે, દ્રૌપદી અને સુભદ્રાને માન આપજે, આ પણ એ કહે છે. સામે મોયે લડતા વિરોચિત મૃત્યુને વર્યો છે એવું દુર્યોધન પિતાને કહે છે કે પીઠ નથી બતાવી. રાણીઓને અને પિતાને માતાને શોક ન કરવા સમજાવે છે. પ્રાણી માત્ર પર અદૃષ્ટ સત્તા ચલાવનાર ભાવિ ભવિષ્યનો એને હવે ખ્યાલ આવી ગયો છે. દુર્યોધનની આ અવસ્થામાંથી ટ્રેજેડીને જોઈતા તત્વો, મહાન આત્માનું વિપરીત બળો સામેનું નિષ્ફળ યુદ્ધ આ રીતે મળી આવે છે. ભાસની રીતે જુઓ તો, મૂળ મહાભારતની રીતે જુઓ તો નહીં, પણ ભાસ એ કરી શક્યા છે. દુર્યોધનના પતનનું પોતામાં રહેલું કારણ શું? તો દુર્યોધનનો ગર્વ. અશ્વત્થામા આગળ એ પોતે કબૂલ કરે છે કે હું માનને ખાતર, ગર્વને ખાતર લડ્યો છું. એણે જ આ જીવનની બાજી પલટી નાખી છે. ટ્રેજેડીનું માધ્યમ કલાત્મક, આભૂષણોથી અલંકૃત અને એની ભાષા કૃતિના પ્રત્યેક ભાગને ઉચિત તથા આનંદદાયી હોવી જોઈએ. ઉરુભંગમાં આ લક્ષણ પણ સાંગોપાંગ સચવાયું છે. વળી એ નાટ્યાત્મક હોવી જોઈએ, અર્થાત એનું સ્વરૂપ ક્રિયાત્મક હોવું જોઈએ, કથનાત્મક કે વર્ણનાત્મક નહીં. પરીક્ષણ કરતા જણાય છે કે એ બાબતે પણ ઉરુભંગ પાછું પડતું નથી. એટલે ઉરુભંગ એક શુદ્ધ ટ્રેજેડી છે. ડૉક્ટર જી.કે. ભટ્ટ તેને પાત્રની ટ્રેજેડી, ટ્રેજેડી ઓફ કેરેક્ટર કહે છે. કોણ? Doctor G K. Bhatt. Professor Deodhar પણ એને સમર્થન આપતા કહે છે, "The Urubhanga is a tragedy of Duryodhan." તો પાત્રની ટ્રેજેડી. ઉરુભંગને અંતે દુર્યોધન મૃત્યુ પામે છે, પરંતુ તેટલા જ માત્રથી એને દુખાંત નાટક કહેવાય કે કેમ એ મહત્વનો પ્રશ્ન છે. કૃષ્ણ ચૈતન્ય લખે છે, "Death or killing of important character can not make play a genuine tragedy." કોઈ એક મહત્વના પાત્રનો મૃત્યુ થાય અથવા તો એની હત્યા થાય તો એનાથી એ ટ્રેજેડી બની જતું નથી, કારણ કે કંસ જેવા ખલનાયકનું જો મૃત્યુ દર્શાવવામાં આવે તો એને દુખાંત નાટક ન કહેવાય, એને સુખાંત કહેવાય. તો દુર્યોધન જેવાનું મૃત્યુ એ દુખાંત કેવી રીતે? ડૉક્ટર કિથ KITH, Keith તો એમ માને છે કે ભલે દુર્યોધન આ નાટકનું મહત્વનું પાત્ર હોય, પરંતુ તેને નાટકનો નાયક માની શકાય નહીં. આથી ઉરુભંગનો અંત એ દુખાંત નહીં પણ સુખાંત છે, આવું ડૉક્ટર કીથ કહે છે. વળી દુર્યોધનના પાત્ર વિકાસમાં ગુણોની રજૂઆત કરતા દુર્યોધનના દોષ પણ ભાસ વર્ણવે છે. અશ્વત્થામા આગળ દુર્યોધન પોતે જ પોતાના ભૂતકાળને યાદ કરીને પોતાના અપકૃત્યોની કબૂલાત કરે છે. મેં છળથી પાંડવોને જુગારમાં હરાવ્યા, વનમાં મોકલ્યા, દ્રૌપદીનું મેં અપમાન કર્યું, અભિમન્યુને હણ્યો. આવું કહેતો ભાસનો દુર્યોધન કંઈ મહાભારતના દુર્યોધનથી વધારે જુદો નથી લાગતો. તે કહે છે, વેર વિગ્રહ કથા અને અમે નાશ પામ્યા. બલરામ પણ વેરને ઠેકાણે પશ્ચાતાપ આવ્યો એમ જે કહે છે તેનાથી લાગે છે કે અત્યાર સુધી દુર્યોધનમાં માત્ર વેર જ હતું, અસંતોષનો દુર્ગુણ હતો, હવે એને પસ્તાવો થયો છે. ટ્રેજેડીમાં તો ઉદાત્ત પાત્ર હોવું જોઈએ, નોબલ કેરેક્ટર. ઉપરયુક્ત દુર્યોધન તે કક્ષાએ પહોંચી શકે ખરો? હમણાં જે આપણે વાત કરી તે મહાભારતના દુર્યોધનની લોકમાનસ પર એવી તો ઘેરી અસર છે કે ભાસ એને ગમે એટલો ઉદાત્ત નિરૂપે તો પણ એના દુર્ગુણોને વર્ણવ્યા વગર ભાસને પણ ચાલે નહીં. આવા દુર્યોધનનો પાંડવોના હાથે પરાજય નિરૂપી ભાસ જાણે કે પોએટિક જસ્ટિસ આપતો હોય એવું લાગે. ડૉક્ટર કિથ કહે છે, Duryodhan is a bad character, એ દુરિત પાત્ર છે. Urubhang deals with the death of Duryodhan. The play is a comedy, a pleasant affair. હું આ નાટકને, કિથ કે છે, સુખાંત કહીશ, દુખાંત નહીં કહું, કારણ કે દુર્યોધન એ દુષ્ટ પાત્ર છે અને ઉરુભંગ આ દુષ્ટ પાત્રના મૃત્યુ સાથે પૂરું થાય છે. એટલે મારા માટે, ડૉક્ટર કિથ કે છે, એ સુખાંત છે, દુખાંત નથી. સૂક્ષ્મ અનુશીલન અને આલોચનાના પરિણામે આપણને લાગે છે આ ટ્રેજેડી નથી, એ વાત સ્વીકારવી થોડીક અઘરી છે. મહાભારતનો દુર્યોધન એ મહાભારતનો છે, આ ભાસનો દુર્યોધન છે. ભાસના પાત્રને સમજવા માટે પરંપરાગત દુર્યોધનને આપણે બાજુએ રાખવો જ પડે. શ્રી કૃષ્ણ ચૈતન્યના શબ્દોમાં કહીએ તો ઇન the EPIC, એટલે કે મહાભારતમાં, Duryodhan goes to his death proud and unrepentant. એની અંદર કોઈ બદલાવ આવ્યો નથી, એવો ને એવો અભિમાની તરીકે જ એ મર્યો છે. પણ ભાસની અંદર એના વ્યક્તિત્વમાં સંપૂર્ણ પરિવર્તન જોઈ શકાય છે.
દુર્યોધનના પાત્રમાં અહીં ક્રમિક વિકાસ છે. રાજા તરીકે એને સમજાયું છે કે વેર, યુદ્ધ એ બધું નકામું છે. તે પ્રેમાળ અને દાર્શનિક બન્યો છે. આ જ દુર્યોધનના પાત્રની ઉદાત્તતા છે. તેના વિનાશનું કારણ તેના પોતાનામાં જ છે. એ મહત્ત્વનું ટ્રેજેડીનું લક્ષણ પણ અહીં હાજર છે. એટલે કહેવું હોય તો આને દુખાંત નાટક કહી શકાય. સંસ્કૃત વિવેચકોએ તો એને દુખાંત કહ્યું જ છે. કિથ જેવા પરદેશના ભાસના અભ્યાસી એને દુખાંત કહેવા સ્વીકારવા તૈયાર નથી. આપણે જ્યારે ઊરુભંગ સુખાંત કે દુખાંત એવી ચર્ચા કરીએ ત્યારે આપણે બેઉ પાસા, બેઉ વિદ્વાનોના મત રજૂ કરવા પડે.